વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલ એપીએમસી ખાતે ભાજપના જિલ્લા પ્રમુખની અધ્યક્ષતામાં સાવલી ડેસર તાલુકાનો આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત સ્નેહમિલન સમારંભ યોજાયો હતો. રાજ્ય સરકાર દ્વારા સહકારથી સમૃદ્ધિ આત્મનિર્ભર ભારત માટે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીની જનજાગૃતિ માટે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે સાવલી તાલુકાના એપીએમસીમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન બે હજાર પચીસનું આયોજન ભાજપાના જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય કેતન ઇનામદાર, એપીએમસીના ચેરમેન સદસ્યો, બરોડા ડેરી ડિરેક્ટરો, જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ, ભાજપાના નગર અને તાલુકાના હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ દરમિયાન દેશમાં નિર્મિત થયેલ સ્વદેશી ચીજવસ્તુઓ ખરીદવા હાકલ કરવામાં આવી હતી.
આત્મનિર્ભર ભારત અંતર્ગત વિકસિત ભારત બનવા જઈ રહ્યું છે ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન સન્માન્ય નરેન્દ્રભાઈ મોદી દ્વારા સહકારિતા સ્નેહમિલન, એટલે કે વડોદરા જિલ્લાની તમામ એપીએમસીની અંદર આ સહકારિતા સ્નેહમિલન કરવા માટેનો આ સાવલી એપીએમસી, ડેસર એપીએમસી અને તમામ ખેડૂતો અને તમામ વેપારીઓ ઉપસ્થિત રહ્યા. અમારા ધારાસભ્ય કેતનભાઈ, ડિરેક્ટર રાજુભાઈ અને જયેશભાઈ અને સૌ તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો અને પાર્ટીના આગેવાનો, ખૂબ મોટી સંખ્યામાં વેપારીઓ ઉપસ્થિત રહી અને આત્મનિર્ભર બનવા માટેનો જે એક વિકસિત ભારત બનવા જઈ રહ્યું છે ત્યારે આપ સૌ ભેગા થઈ અને સ્નેહ મિલનની અંદર ખૂબ મળવાનું થઈ અને આત્મનિર્ભર ભારત બનવાના સંકલ્પ લઈ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો એક વ્યાપ વધે અને આપણા જ દેશમાં બનતી વસ્તુ વપરાય એ માટેનો આત્મનિર્ભર બનવા માટેના આ સહકારિતા સ્નેહ મિલનો રાખવામાં આવ્યા છે.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.